રાજ્ય સરકારનું નવું હેલિકોપ્ટર તાકીદે મંગાવાયું છે. રાજ્ય સરકારે કેન્દ્ર પાસે લીઝ પર હેલિકોપ્ટર મંગાવ્યું. પવનહંસનું હેલિકોપ્ટર છ સપ્તાહ માટે લીઝ પર મંગાવાયું છે. સરકારી હેલિકોપ્ટર સીએમ રાજ્યપાલના પ્રવાસમાં ખોટકાયું હતું, ત્યારે સરકારી હેલિકોપ્ટર મેન્ટેનન્સ માટે મોકલવામાં આવ્યું છે. સંવાદદાતા હિરેન રાવલ વધુ વિગતો સાથે જોડાયેલા છે. હિરેન, જે પ્રમાણે રાજ્ય સરકારનું હેલિકોપ્ટર ખોટકાયું અને હવે નવું હેલિકોપ્ટર તાકીદે મંગાવવામાં આવ્યું છે, શું માહિતી?
ગુજસેલની સતત બેદરકારીના કારણે છ છ વખત મુખ્યમંત્રી અને રાજ્યપાલે પોતાના કાર્યક્રમોમાં નિર્ધારિત શેડ્યુલ કરતા મોડા અથવા તો બાય રોડ જવાની ફરજ પડી હતી. ક્યારેક હેલિકોપ્ટર ખોટકાવાની ઘટનાઓ સામે આવી તો ક્યારેક પાયલોટ અથવા તો કેપ્ટન ન હોવાના કારણે આ પ્રકારની સમસ્યાઓ થઈ છે અને એટલા જ માટે ગુજસેલ દ્વારા તાત્કાલિક ધોરણે કેન્દ્ર સરકાર પાસેથી પવનહંસ કંપની જે કેન્દ્ર સરકારની છે એમાંથી છ મહિનાના ભાડાપટ્ટા માટે એક હેલિકોપ્ટર છે તે લીઝ પર મંગાવવામાં આવ્યું છે અને એ હેલિકોપ્ટર ગાંધીનગર પહોંચી પણ ચૂક્યું છે. સાથે રાજ્ય સરકારના આ કંપની એટલે કે ગુજસેલ પાસે અત્યારે હાલ કાયમી પાયલોટ ન હોવાના કારણે પણ સમસ્યાઓ ઊભી થઈ રહી છે અને એટલા માટે નવા પાંચ પાયલોટની ભરતી માટેની પ્રક્રિયા પણ રાજ્યના ગુજસેલ અને સિવિલ એવિએશન ડિપાર્ટમેન્ટ દ્વારા શરૂ કરવામાં આવી છે. મહત્વનું છે કે મુખ્યમંત્રી અને રાજ્યપાલના પ્રોટોકોલમાં અનેક વખત આ પ્રકારની અડચણો પાયલોટ અને ગુજસેલની બેદરકારીના કારણે ઊભી થઈ છે. ગઈકાલે પણ કચ્છના અત્યંત સંવેદનશીલ સરહદી વિસ્તારમાં મુખ્યમંત્રીએ બાય રોડ જવું પડ્યું હતું અને એ ઘટના બાદ સરકાર હવે ગંભીરતાથી વર્તી રહી એવું દેખાય છે.
જી જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.